ખોડલ માં ખમકારી, માં મારી ખોડલ માં ખમકારી ખમકારી.
હું કરું કંટાળી ગયો છું. ખેતરમાં પાવડા મેલે તો પાવડા જતા રહેશે. અને મેં તો પેલી પરબ બનાવી હતી, એમના માટલા ઉપર લોટા મેલ્યા તે લોટા જતા રહ્યા. આમાં એ બધું શો મેલ, આમાં દોણા શો તિજોરી મેલવા જાય. એટલા માટે તો આ નવી નવી મોજરી લાવ્યો ને હંગાતી ને હંગાતી રાખું છું. આ સોળાનું કોક કરવું પડશે. ઈવાના કમાતા જોર આવે એટલે આ ફટ દઈને ચોરી કરી અને જતા રહ્યા. આ ઓવન તો હાથમાં તો આવી જશે ને તો આ લેબડા ઊંધા બોધી નેસા દેતવા હરગાવું, તાણે ખબર પડી જશે કે ચોરી ચોમ થાય છે. અને કમાવા જો ખબર પડે. આ એમને લોકોની વસ્તુઓ લઈ જઈ લઈ જઈ અને મારા ઓરસા બધા રાજી થાય છે ચોરી કરી કરીને. ઓવાનું કોક તો કરવું જ પડશે મારે.
ડોશીને નાસ્તો બનાવવાનું કીધું કે તો ગામમાં જઈને તેલ લઈ આવો, મરચું લઈ આવો, મીઠું લઈ આવો ને હજી કે બાણે ફાડી આલો. આ બધું કર્યા વગર બજારમાં જવું તે 100 રૂપિયાના ગોટાને કઢી ના ખાઈ આવું, તે બાણ ને બાણ બધું ફાડું ને બાળું કરવું ના કરતો તો બજારમાં જવા દે મને.
કોઈના ઘેર ઘેર તો જવું જ નહીં. આ ગોગ મહારાજની પોચમ છે અને રવિવારે છે, બધા આજ હોય જ આવશે. હોય મહારાજના દર્શન કરવા આવું એટલે બધાને વાત કહી દઉં છું. ઈવન શું કેવું થાય છે?
એટલે વેલુભા કોઈ વળગ્યું તો ખૂબ બોલ બોલ કરો છો.
અલ્યા જબરાભાઈ, વર્ગ્યું મને નહીં,
તો આ એકલા એકલા બોલ બોલ કરો છો ને
પેલાને વર્ગ્યું છે બધું.
શિયાને?
એ તો પેલો ચોર એને વર્ગ્યું છે.
એટલે મારા પ્રમાણે 4-5 દાંતેડો હતો, મજૂર લઈને જો તો જોઈ તો મૂકો હેઠા ભૂલી ગયો હજી કે હેઠાય નહીં કે ઢાળિયા થઈને જોયું ઢાળિયાય નહીં.
અને શું હેડ્યા છો તમે
હું તો બજારમાં જાઉં છું.
બજારમાં?
ઓવા
તમે તાર બજારમાં ફળો, ગામમાં શું થાય છે એનું કોઈ ધ્યાન રાખશો નહીં.
ગોમની તો હું હોર રાખતો જ નહીં. ખોટા ગોમના ઓટલા તોડવા લોકોની પંથા તો કરવી, એના કરતા બજારમાં જઈને ગરમા ગરમ ગોટા ના ખાઉં
અલ્યા ભાઈ, હું એમ નહીં કહેતો. અને આપણે શું કોઈની ગોળીઓ કરવી છે?
તો શું કરવાનું તાને?
આપણે તો પેલું નહીં, આ નવું કેટલી સોળીઓ થઈ છે ગામમાં, એનું હું કહું છું તમને.
અરે સોડિયો તો થોય જ આપણે શું કરવાના બે જણા તાણ
શેમ હું કરવાના છીએ? અમના મૂંઘી રહેશું ને તો આખું ગોમ સોરાઈ જશે કાલ.
કોઈ ના છોડાય, હેડી ના કરતો મારા ઘાસ ગોટા ખાવા બજારમાં.
મારે ગોટા ખાવા નહીં આપવું. અને આપણે ધ્યાન રાખવી પડે. આગળ આવે છે લગ્ન પ્રસંગ અને દાગીના છોડાઈ જાવ તો કરશો?
એ તો તાર ક્યાંય વાત હાચી છે. હાડું કોઈ છોડીનો વિવો હોય ને પૂરત લાઈન મેલી હોય એ છોડાઈ જાય શું કરવાનું?
તો તાણ હું તાનનો હું કહું છું તને.
વાત હાચી છે.
તો હેડ ગોમમાં જઈએ ને કોક કરીએ, નકર ગોમ ઊંઘેલું ને ઊંઘેલું આખું સોરાઈ જશે.
લે હેડ તને ગોમ વાળાને જગાડીએ.
ખોડાભાઈ, આ તો ગમો છે તો ને તે જોન તો સરપંચની અને પેલા વેલુભાઈની જ વાતો ચાલતી હતી બધી.
હા. સમ કોઈ નવું કર્યું ગામમાં હોને?
આજે વેલુભાઈ યોના ગામમાં મીટિંગ રાખેલી છે.
હું ખાવાની મીટિંગ રાખી છે?
અરે ખાવાની મીટિંગ નહીં રાખી, આજે યોના બોર જશું ને એટલે એરા આખા ગામના લોકોને જાદુ ડણકારવાના છે ચોર પકડવા માટે.
તાણ ઓહો, એવું તો હોતું છે.
ચમ ના હોય?
તાણ હા, એવું ત્યાં ડંકા પકડતા હતા બધા બેંકોમાં ચોરી તો ચીકન છે, પોલીસ મેકલી છે, ઈકન ડંકા ના મેકલે?
એવું નહીં, આપણા ગામના મહારાજ ને યોના ઘેરે ચોરી થઈ છે તે યો જાદુ ડંકા મંત્રી ના લ્યા છે કે જે જે ચોરી કરતો હશે ને અને જેના પાસે ડંકો હશે ને એ ચોર પકડાઈ છે, એવા ડંકા લાયા છે રે.
હા કરશનભાઈ, એવું કશું ના હોય.
મને ખબર
આ બધી ખોટી બધી વાતો છે. આ ડંકેથી કોઈ ચોર પકડાતા તમે શું બકાવા નીકળ્યા છો યાર?
લે ભાઈ, મને નવાઈ લાગે છે, પણ આજે જોઈએ તને ખબર પડે કે
તાણ માર તો હવે નાટકમાં આપવું જ નહીં, તમે તો જવું જો.
ના ના હેડો હેડો ડંકા તો જોઈએ કે નહીં, કદાચ કોમ કરી જાય તો ચોર તો પકડાઈ જાય કે આપણા.
તાણ પણ એ તો જતા જો કે તમે તો માતા નાટક ગમતો જ નહીં યાર.
ના ના હેડો હેડો તમે.
તાણ
એટલે વેલુભા, આ ડણકા તો લાવી દીધા, પણ અમે શું કરવાનું છે?
આ વાનું તો બધું ઘણું બધું કરવાનું છે. અને આ પેલા બે આવું કે ઈવન હાલવા પડશે કે
ઓવા ઓવા
બોલો બોલો વેલું બા, આ બધા બધા પટી ગયા કહું, કોઈ દેખાતું નહીં સભામાં.
અલ્યા ભજ્જો હું છતી હોય, ભજ્જોનું પેકેટ હતું એ સોરાઈ ગયું છે મારતું.
એવા તો સેવા સોર પડ્યા છે, તે બાજરીના રોટલા ચોરી કરી જાય છે, બધાના પેકેટ ચોરી કરી જાય છે.
આ બધું સોરું થઈ જાય છે. અમુ મેં તો એવું વિચાર્યું કે ઘઉં તો તિજોરીમાં ભરવા પડશે.
બીજો એમ તો ભરાતા છે. હા બોલો,
તિજોરિયા તોડી દે, શું કરજો?
હવે તારે શું કરે બીજું?
ધાબા પર નાખી દેવાના.
હા હું કહું છું
પણ પેલું લાયા તો હાલો કે ચોર તો પકડાય કે,
બીજોને આલી દીધા ડંકા પાછા.
આ પેલા કૈણો બધા લઈને જ્યાં અમે આપણા ચારોના ચાર વધ્યા છે.
આ બધા શું નાટક કરો છો તમે વેલુભા?
પણ આમાં શું તહ ચોર છે રીતના પકડા હ?
તાણ આ લાકડો રંગે કોઈ સોર પકડે છે લાકડો રંગે આ બધો?
પણ તમે બધા મારી વાત વાપરો તો હું વાત કરું કે આગળ.
બોલો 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 દેખો ડાવાને.
હું કઉ છું આ શું ચાર ડણકા ઓમ જોઈ લો, ઓમ હરખા ઓમે, અને આ ઓમ જોઈએ તો ઓમે હરખા.
હા હા
પણ આ ડણકા છે એ જાદુઈ ડણકા છે.
હા, જાદુઈ ડંકા છે તે એમાંય ના સોર પકડાશે.
તાણ
કોઈ રિમોટ વાળા છે?
અલ્યા રિમોટ વાળા ના હોય, પણ આ જેને ચોરી કરી છે ને, જો પેલા પકડો, આ તમારો, આ તમારો, આ તમારો ને આ મારો ડણકો.
તાણ હા,
જે ચોર હશે એનો ડણકો એક વેત વધી જશે,
એટલે મોટો થઈ ગયો છે એવું કે છે?
ઓવા એક વેત મોટો થઈ જશે.
હા અમે ખબર પડી.
મોટો થઈ જાય એટલે સોર કેવા છે.
હા, જેનો ડણકો મોટો છે એનો ચોર સાબિત થશે.
તો અમુ તો ચોર પકડાઈ જાય કરશે.
બરાબર.
હા એ વાત સાચી. અમે શાંતિ થા. હું તો અઠવાડિયું તો રાતમાં 12 વાગે જાગી જાગીને બત્તીઓ પાડું તો ચોરી ના થઈ જાય કે ગમમાં કશું, પણ તોય ચોરી થઈ જતું.
અને આ ચોર પકડાઈ જાય ને એટલે મારે તો બોરું જ ખમણ બનાવીને ખવડાવું છે.
પાર્ટી કરવાની પછી તો શાંતિથી આપણે
શું કેવું છે આપડા
પછી તો ગામમાં ચોરી નહીં થાય, પછી તો પાર્ટીઓ જ કરવાની કે.
પાર્ટીઓ કરવાની તાણ.
હા, એક ડંકો મોટો થઈ જશે જે સોર હશે એનો.
હા, મોટો થઈ જશે.
હા,
અને પાછો કહું છું, 1 કલાકનો સમય આલું તમને બધોન.
એક કલાકમાં પાછો લાવવાનો છે.
ઓહો, 1 કલાકમાં પાછા આવો.
હા, એ ખરું, એક જ કલાકમાં સોર પકડાઈ જાય કે પાછો?
તાણા
આ ઘેર લઈ જઈને મેલો પડશે,
તમે ઘેર લઈ જઈને પહાણ રાખો કે મેલો,
જે ચોર હશે એનો મોટો થઈ જાય.
એનો મોટો થશે.
હા, હેડો તાર કલાક પછી ભેગા થઈએ બધા પાછા.
હું કીધું
હવ હવ.
હારું હારું, આઈએ કલાક પછી.
લે લે હેડો. હા હા, જબરાબા, હું કહું છું, હા, ડંકા લાયા છે તે કોમ તો કશી કે પાછા?
હા કરશી પેલા મંદિરના આપણા કાળીમાન મંદિરના મહારાજ નહીં ઈવાઈ આલ્યા તાડે
ઓ ઓ, તો ખરું, એ તો જબર વિદ્યા વાળા છે પાછા. હા, સોર પકડા હે ને તને શોધી થયો આપણો કીધું ગમો.
તાને જ થાય કે ગામમાં ચોરીઓ થતી જ બંધ થયું કે એ બાહલ
હા, મારા મારા બેસોની બે હોકરો નવી નવી લાયેલી ચોરી થઈ જઈ. અત્યારે રોઢવા બંધી ફરવું પડે છે. આમ કને કહેવાનું આ બધું?
એ તો વાત હાચી છે. ચોર પકડાઈ જશે એની ચિંતા નહીં કરવું કશું.
હા, કશી ચિંતા નહીં, લેડો.
હાલ હમણાં કલાકમાં ખબર.
હા, કલાક પછી ભેગા થઈએ બધા.
હવ
આ બધા ચાણા આવશી, હું તો વાટ જોઈ રહ્યો છું કે આ ચોર શિયો છે, આ ચાણે શિખર આવશી, ઈવાની વાટ જોઈ રહ્યો છું હું તો.
હા, વેલુબા,
કરશન,
એક માણસ ડંકા હાલી ગયો કે નહીં હાલી ગયો હજી?
પેલા કૈણો ને બધા આલીને જ્યાં
એક સોર પકડવાનો કે ના પકડવાનો?
ઈવાનો ડંકો તો મારા જેવડો જ.
અમે તને જો જઈએ ને તને.
તાણ
આવી ગયા ને.
જબડા કેવું શકે
હા કમ્પ્લેટ તો કમ્પ્લેટ.
આ ડણકા માપી લે પેલા.
તમે એમ કહો કલાક પછી ડંકા લઈ જવાના.
તાણ જોઈ લે રહ્યો,
લે, અમારો ડંકો લઈ લ્યો. કમ્પ્લીટ છે ને?
નહીં વધ્યો અમાર તો.
દેખાય છે ને સોર કોણ છે? આમ જોઈ લે. આમ
દેખાય તો સોર કોણ છે મને દેખાય તો સજ.
મન તો લાગે છે અરે બે જણા ચોર છે મારતા. જેણો થઈ ગયો તો આમ મોટા છો, આમ બેવાને મોટા થઈ ગયા છે.
હવે અમે સોરી નહીં કરી ગમો કશું.
તાણ ઓ
જબરાભાઈ કે તમે બધાને,
નહીં ભાઈ, અમારી તમે ચોરી નહીં કરી. આ ડંકો શું વધ્યો તમાર? માફ.
આ જોજો, આ ચલા વધી ગયા ડંકા જોયા. આ બે ચાર વધી.
પણ તું ચિંતા કરે નહીં, તું ચિંતા કરે નહીં. સોર તો મને ખબર પડી જઈ છે કે સોર તો કોણ છે એ મને તરત જ ખબર પડી જઈ છે કે સોર કોણ છે એ.
તાણ
પણ અમે સોરીઓ નહીં કરી. હાચું કહું છું.
કોણ છે, કોણ છે ચોર કહેજો તમે.
આ બે છે ચોર.
આ તાળો તો
સોર જોવો છે, આ રહ્યો સોર તો
ઓહો ઓહો
હા, હાચું કહે છે.
હું શોથી વેલવા ચોરવા, હું શોથી આ જોકો ડંકો મારતો જેણો છે.
પકડજે કઈના.
આ બેવાના મોટા થઈ ગયા ડંકા.
અમે સોરીઓ કરી, હાચું કહે છે.
એને જ ચોરી કરી છે.
પણ કોણ ડંકો?
તમને છે રીતના ખબર પડી ગઈ?
આ તમે જોતા નહીં, આ એનો ડણકો આ જોવો કે કેટલો નેનો કર્યો છે.
પકડજે કરશન.
હા, પકડી લેજો.
આ જોવો ડણકો
હા, અમે ખબર પડી તમારા ચાલની. હા, ડંકોને કાપી નાખ્યો લાગે છે.
કાપી.
હા ડંકો જાદુઈ નતો.
કેટલી બધી મારો હાથી કહું છું મને.
વાહ, ઉભા રહો. અરે મારી બધી ફેશનની હોકરો ચોરી કરી છે ને એ પાછી આ મને તો લાવો.
હાલ તું પાછી હાલવાન કર બધું.
મારો તો મહેમાન આયા હતા અને ગોટા બનાવવાના હતા, એ પેકેટ લઈ ગયો તો.
પણ ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
હા,
આવી તો તે કેટલી ભૂલો કરી તું.
એક કર્યું તો ચાલે.
આખા ગામમાં બધી ચોરી કરી છે એનો ખોડો.
મને મેલતો ના આવે.
અમે શું પકડાવવા આવ્યો છો?
ખોળા ભાગ ભાગ, આજ તો પથારી ફરી તારી.